પગે લાગી જાઓ બધા સ્થાપનને.
બધા થાપણને પગે લાગી જજો.
હાલો, આરતી અપાઈ ગઈ છે.
હા.
ત્રણેય કુંડે પ્રગટાઈ ગયો. આરતી પ્રગટાવવાની છે.
થઈ ગઈ, હાલો.
ઘડીક જ મુકાય છે કે શું? ખાલી 10 મિનિટનો કટકો જ કરવાનો અને અહીંયા હાલે છે શું? લે બા.
હાલો, આપણે જસદણના રામભાઈ દરબાર રોટલી માટે 2 મણ દળાવી લાવ્યા છે. 2 મણ રોટલી માટે આપી છે રમભાઈ દરબાર જસદણવાળા. જય લીલકંઠ મહાદેવ.
હાલો. ઓમ જય શિવ યુગ સ્વામી પ્રભુ, જય શિવ યુગ સ્વામી.
એ સમારો દ્વાદશ લિંગ સેવું છે સનામી.
હર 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 મહાદેવ. પ્રથમ સોરઠી સોમનાથ નિત્ય દર્શન દેજો.
પ્રભુ નિત્ય દર્શન દેજો.
સોઈ સોઈ મુનિયો નાના
મલ્લિકાર્જુન બીજા. ઓમ
હર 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 મહાદેવ. ત્રીજા શિવ કેદાર ગંગોત્રી ગાજે.
શિવ ગંગોત્રી ગાજે.
ચોથા શિવ ઓમકાર
રેવા તટ રાજે. ઓમ હર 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 મહાદેવ.
પંચમ પૂરવ દેશ વૈદ્યનાથ વનખંડી.
શિવ વૈજનાથ વનખંડે.
શિવ નાગેશ્વર
ધ્યાન ધરે દંડી. ઓમ હર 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 મહાદેવ.
સપ્તમ દીન દયાળ વિશ્વેશ્વર
ભાઈ ભાઈ ચમકી પડી બરાબર. ઈશ્વર કાશી.
અષ્ટમ શિવ મહાકાલ
ઉજ્જૈનના વાસી. ઓમ હર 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 મહાદેવ.
નવમા ભીમા શંકર ભક્તિ અવિચળ આપો.
શિવ ભક્તિ અવિચલ આપો.
દસમા શિવ રામેશ્વર
સેતુ બંધ તો. ઓમ હર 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 મહાદેવ.
કૃષ્ણેશ્વર ગુણ જ્ઞાન એકાદશ જ્યોતિ.
શિવ એકાદશ જ્યોતિ.
દ્વાદશ ત્રંબકનાથ.
ગુરુમુખ ગોતી ઓમ હર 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 મહાદેવ.
દ્વાદશ લિંગની આરતી જે ભાવે ગાશે.
શિવ જય ભાવે ગાશે.
ભણે શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ થશે.
સુખ સંપત્તિ થાશે, હર કૈલાસ જાશે, એના દુઃખ હરશે.
શિવ એના દુઃખ હરશે.
ઓમ હર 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 મહાદેવ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમઃ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયત્નો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમો.
આરતીની થાળી નીચે મૂકી દેવાની છે.
નીચે બેસી જાઓ, થાળી મૂકી દો. બેસીને પછી
પેલા આરતીને પાણીની પ્રદક્ષિણા કરી દેવાની છે. બેઠા પછી
યાની જ ગાની પાપાની જન્માંતર પ્રદક્ષિણામ પદે પદે.
ત્રણ પાણીની પ્રદક્ષિણા કરી વાળો.
પ્રદક્ષિણા થઈ જાય એટલે થાળી હાથમાં લઈને બધા સ્થાપન છે, આરતી આપો.
સર્વ હવાહી સ્થાપિત દેવતાય નમઃ આરતિકમ
બસ, નીચે મૂકી દો, બધા આરતી દઈ દો, પછી તમે બધા આરતી લઈ લ્યો. હવે 5 મિનિટ ભર્યો.
5 મિનિટ રહ્યો. હાલો, તમે આરતી લઈ લો. બહાર એક
એક ભાઈ છોકરાને
આરતી દેવા લઈ લે બહાર ઓલી થાળી જા લઈ લે એટલે
આ છોકરી આને દઈ દો થાળી. એક આ એટલું લઈ લે, એક આમ વહી જાઓ, એક આમ વહી જાઓ,
બસ કઈ ને કઈ. હા યાર,
જાઓ, એક આમ વહી જાઓ.
એ આરતી ખાલી હાથે કોઈએ નહીં લેવાની, એમાં કઈક પધરાવાનું. એ પૈસા આપણે મંદિરમાં જ નાખવાના છે, અમે નથી લઈ જવાના. ઓકે, એટલે નાખજો ખાલી હાથે આરતી, ભગવાન ને કઈ ખાલી હાથે આરતી ન લેવા દેતા. હા, હાલો, 5 આંગળા ધોઈ નાખવાના છે બધા યજમાનોએ.
હાલો, ધોઈ નાખો.
હાથમાં ચોખાના દાણા હોય તો ફૂલ લઈ લેવાના છે.
ચોખાના દાણા રાખો હાથમાં, ફૂલ હોય તો ફૂલ રાખો, ન હોય તો ખાલી ચોખા રાખો.
હરિ ઓમ જગ્ને જગ્નમય જંતતાની ધર્માણી પ્રથમાન્યાસન્ન
ઓલા ભાઈને ફૂલ પી આવે.
જયનાગમ મહિમાન સુદંત ગુરવે સાધ્યા સંતિ દેવા.
નાના સુગંધિ પુષ્પાણી યથા કાલોદ્ભવાનિ ચ પુષ્પાંજલિ મયા
બોલ્યા ભુજવાંજલિ મયા દત્તો ગ્રહાણમ પરમેશ્વર.
પરમેશ્વર. બધા બોલજો. વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિતમ ફલમ.
વિદ્યા ગોતે ધન ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદ પુષ્પાંજલિ પ્રદાનેન દેહિ મે વાંછિત ફલમ.
પેલા ફૂલ ચોખા મૂક્યા હતા ને એ થાળી મૂકી દો તમારી પાસે.
થાળી મૂકી
સર્વ દેવતા સમનો શ્રી ભવાની શંકર નીલકંઠ મહાદેવાય નમઃ. ચરણ કમલ યહો મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
સમર્પયામિ.
બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી.
જય.
પાણીની ચમચી ભરો. ત્રણ વાર વિષ્ણવે નમઃ બોલી જાઓ. વિષ્ણુ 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 શ્રીમદ ભગવતો મહાવ્રત વિષ્ણુ રાગ્નિ અગ્નિ દ્વિતીય પરાર્ધે પૂર્વ ચારિત સંકલ્પાનુસારેણ સંવત 2081ના ચૈત્ર માસની શુક્લ પક્ષની પંચમી તિથિ બુધવાર નીલકંઠ મહાદેવની પ્રતિષ્ઠાનું નૂતન મંદિરમાં પ્રતિષ્ઠા નિમિત્તે આજના બીજા દિવસે હવાથી આરંભ કરી યથાશક્ત્યા પૂજન, યથાશક્ત્યાકૃત હવન, યથાશક્ત્યાકૃત મૂર્તિ નામ જલાધિવાસ ઇત્યાદિ તથા ચ વાસ્તુ નામ માત્રેણ હોમ કૃતેન કર્મ આરતી પર્યંત તેન ભગવાન સાંબ સદાશિવાર્પણમસ્તુ.
ઢોળ નાખો.
બસ બે હાથ જોડીને ફરીને પગે લાગો. આવાહનમ ન જાનામિ ન જાનામિ તુવાર્ચનમ પૂજન કરજો.
પૂજા છે નજારામી સમક્ષે પરમેશ્વર. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્ય તવ દર્શના.
યદક્ષરમ પદભ્રષ્ટમ માત્રા હીનમ ચ યદ્ભવેત તત્સર્વં ક્ષમ્યતામ દેવ પ્રસિદ્ધ પરમેશ્વર. બોલીએ ઉમાપતિ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, નવદુર્ગા માત કી, નવગ્રહ દેવ કી, પવન હનુમાનજી મહારાજ કી, રામદેવજી મહારાજ કી, આજના ઉત્સવની યજ્ઞ નારાયણ દેવ કી.
જય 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 જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
ન પાર્વતી પદે હર દેવા.
હાલો, આજનું આપણું કાર્ય અહીંયા સંપન્ન. હવે મૂર્તિને ભાઈઓને રહેવાનું છે, બેનું તમતારા તમારે જવું હોય તો છોડશે,
એના કાંઠોમાં કામ છે. બેનીને બે હોય છે ને આપણે શું વાંધો? તો પાંચ ભગવાનના નામ લે કીર્તન ગાવાના.
જરૂર નથી, ભલે આ બહાર બેહે એમ.
ઠેક બહેનો હાચક વાળા, નકર આને નો કાઢે જાય રોહડો કામ છે.
ખાલી હાચક વાળા.
આ હાલો, ગામના ભાઈઓને નમ્ર વિનંતી, કાલે છેલ્લો દિવસ છે, બપોરે જમણવાર રાખેલું છે, સાંજે ગામ ધોવાડાબાદ રાખેલું છે. કાલે છેલ્લો દિવસ આખા ગામને હપ્તો પાડવાનો છે. શિવને માનતા હોય તો ઊભા રોડે કોઈ ટિફિન ન દેખાવું જોઈએ. અને ટોટલી ભાઈઓને હાથ સાડા હાથે અહીંયા રહોડે હાજરી દેવાની છે. અને જે બહેનો એ રહોડામાં જે કામ કરતા એ કાલનો દિવસ આ રહોડે હાજરી આપે. કાલે બપોરે જમણવાર છે અને સાંજે પણ ભોળાનાથ મંદિરની અંદર બિરાજમાન થઈ જાય ત્યારે આરતી થઈ ગયા પછી ધોવાણા બંધ રાખેલું છે, બપોરે રાખેલું છે, છેલ્લો દિવસ છે, પછી આખી જિંદગી કામ જ કરવાનું છે. એટલે કાલનો દિવસ ટોટલિંગ માણા ભુવા પટિયારો જે હોય નાય ધોઈને સવારમાં ફ્રેશ થઈને આવી જાવ. તમારે કાંઈ ઘટે કહેજો એટલે સવારમાં આવી જાવ. હાલો
રોજ પાછા લઈને આવો ને રોજ
જાઓ. કારણ કે આજે મેન કુંડ છે ને ના અગ્નિ જે આપણે પ્રગટ કરી છે અદાઈએ, આજ આખી રાત અને કાલ દી હાથમાં લગી અગ્નિ ચાલુ રાખવાની છે. એટલે તમામ ભાઈઓ અહીંયા અગ્નિમાં હોમવાનું છે, એટલે ભાઈઓ બધા આપણે આદમી બધા ઘડીક આવી રહી ગયો, પછી તમતાર જાય ગયો. આખી રાત રાખવાની છે, નીંદર બંદર આવી જાય તો અહીંયા હોઈ જઈ ગયો. આ ભગવાનની સકડી કહેવાય, હવન કહેવાય, હવારો હવા ચાલુ રાખવાનું છે. અને એમાં એક સાથ સહકાર દેજો. અને હાચકવાનો ખાસ છે, એ ઘીરે ન જાય, આઈને રે.
એટલે ભાઈઓ ભાઈઓ હવન કરવાના, અગ્નિ ચાલુ રાખવાની. આ ભાઈ બાતણ બાતણ હોય દઈ જજો, હવર હોવાય લગભગ એક ટ્રેક્ટર જોઈ જાય.
લાય લાય. ઉપર ઉપર.
બીજી નવી જાહેરાત બીજી છે, સાંભળો. આપણે જે સંતવાણીનો પ્રોગ્રામ છે આપણે 10 વાગે ચાલુ થવાનો છે. એની પહેલા બહેનો એક સત્સંગ વાળા બહેનો, એની પહેલા આપણે સત્સંગ આવવાનો છે. 8 વાગે ગાય ગાય આવી જાવ. જ્યાં લગી સંતવાણી ચાલુ ન થાય ત્યાં લગી તમે સત્સંગ ચાલુ જ રાખો. હા, ઓલા કલાકારો કદાચ આગા પાછા થાય તો તમે હવારો હવાર ગાઈ ગયો. હા, હાલો, આ બહાર પડી ગયું છે, કઈ બીજું કઈ ગોઠવવાનું? હા, રેડી હાલો. હા, ઘનશ્યામભાઈ નું ગુરુ ઘનશ્યામભાઈ ગાબુ.